હાલો વિદ્યાર્થી મિત્રો, હું અભિષેક પરમાર તમારો Numify ચેનલ પર સ્વાગત કરું છું. આજના વિડીયોમાં આપણે પ્રકરણ નંબર 3 દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મમાં સ્વાધ્યાય 3.3 ના છેલ્લા બે દાખલા જોવાના છે, બરોબર? એટલે આજે આ સ્વાધ્યાયનો આપણો છેલ્લો વિડીયો, બરોબર? જે કોઈ પણ હજી લગી ચેપ્ટર્સમાં કદાચ નવા જોડાયેલા, આજના વિડીયોમાં જોડાયેલા હોય તો આના વિડીયો તમને ડિસ્ક્રિપ્શનમાં આની લિંક મળી જશે, તમે ચેનલ પર જઈને જોઈ શકો છો. અને નવા જોડાયેલા હોય તો હજી સબસ્ક્રાઇબ બટન ન દબાવ્યું તો દબાવી દેજો, વિડીયોને લાઇક કરી દેજો અને તમારા ફ્રેન્ડ સર્કલમાં શેર કરી દેજો. સ્ટાર્ટ કરી છે પ્રશ્ન નંબર 4. મીના રૂપિયા 2000 ઉપાડવા બેંકમાં ગઈ. તેણે કેશિયરને કહ્યું કે મને માત્ર 50 અને 100 રૂપિયાની નોટ જ જોઈએ છે. મીનાએ કુલ 25 નોટો મળી હતી, તો તેણે 50 રૂપિયાની અને 100 રૂપિયાની પ્રતિ કેટલી નોટો મેળવી એ આપણે ગોતવાનું છે. એટલે 50ની કેટલી નોટ લીધી અને 100ની કેટલી નોટ લીધી આપણે ગોતવાનું છે. ચલો, ધારો કે 50 રૂપિયાની નોટોની સંખ્યા, 50 રૂપિયાની નોટોની સંખ્યા બરાબર x અને 100 રૂપિયાની નોટોની સંખ્યા બરાબર y. આટલું ક્લિયર છે, બરોબર? નોટોની સંખ્યા જ ગોતવાની છે. હવે જો ને પ્રશ્નમાં કીધું મીનાને કુલ કેટલી નોટ મળી? 50. આપણે ધાર્યું હતું શું? નોટોની સંખ્યા, તો x વત્તા y બરાબર 25, x વત્તા y બરાબર 25. આ આપણું સમીકરણ નંબર 1 થઈ જશે, બરોબર? આ ઈઝી છે. હવે જો, હવે ખાસ બીજું સમીકરણ બનાવવું છે, એકવાર ધ્યાનથી જોજો. હવે એને શું કીધું હતું કે ભાઈ બેંકમાં કેટલા રૂપિયા ઉપાડવાના છે? 2000 રૂપિયા ઉપાડવાના છે. અને આપણે ધાર્યું છે શું? 50 રૂપિયાની નોટની સંખ્યા x અને 100 રૂપિયાની નોટની સંખ્યા y, બરોબર? તો કદાચ હું બેંક વાળો મને 10 નોટ આપે, 50 વાળી 10 નોટ આપે, તો એને હું શું કરું? 50 વાળે ગુણાકાર કરી નાખું ને, પછી 50 ગુણ્યા 10 કરું કે ન કરું? બરોબર? એમ 100 વાળી જેટલી નોટ આપે તો હું શું કરું? 100 ગુણ્યા કરું એટલે મને કિંમત મળી જાય. તો આ સમીકરણ એકવાર ધ્યાનથી જોવો ને, હું બીજું સમીકરણ આવી રીતે બનાવી શકું. 50x વત્તા 100y બરોબર, 50 વાળી નોટોની સંખ્યા એનો ગુણાકાર વત્તા 100 વાળી નોટોની સંખ્યા એનો ગુણાકાર બરાબર 2000 રૂપિયા થાય.
બરાબર 2000 રૂપિયા થાય. પેલા આટલું ક્લિયર છે, બરોબર? હજી એકવાર રિપીટ કરું છું કે 50 ગુણ્યા એક્સ છે, એક્સ છે એ નોટોની સંખ્યા છે, 100 ગુણ્યા વાય છે, વાય છે એ નોટની સંખ્યા છે, એટલે 100 વાળી નોટની સંખ્યા છે, બરાબર 2000. હવે ડન છે બધાને. હવે જો મારે લોપ કરવો હોય તો આ બે સમીકરણમાં કાંઈ સરખા સહગુણક નથી. તો જો મારે સહગુણક સરખા કરવા હોય તો જો એક્સ ને સરખો કરવો હોય તો 50 હારે ગુણવું પડે અને વાય ને સરખો કરવો હોય તો 100 હારે ગુણવું પડે, બરોબર? તો આપણે સમીકરણ 2 ને 100 હારે ગુણી દઈએ. સમીકરણ 2 ને 100 વડે ગુણતા આપણે વાય નો લોપ કરી જાય, ઉપર લખું સમીકરણ 2 ને 100 વાળે, સમીકરણ 1 ને, બરોબર, 1 ને 2 ને નહીં, સમીકરણ 1 ને. ચલો 1 ને 100 વારે ગુણું છે તો આવી રીતે થશે 100 એક્સ વત્તા 100 વાય બરાબર 2500, બરોબર છે. અને બીજું સમીકરણ તમારા પાસે જો આવું છે, 50 એક્સ વત્તા 100 વાય બરાબર 2000. ડન છે. નિશાની બદલવી પડશે, માઇનસ માઇનસ માઇનસ. તો 100 માંથી 50 જાય તો 50 એક્સ, 100 100 તો ઉડી ગયા, 2500 માંથી 2000 જાય તો 500. તો એક્સ બરાબર 500 ના છેદમાં 50, 50 દાણ, એક્સ બરાબર શું આવી ગયું? 10. એક્સ ની કિંમત 10 મળી ગઈ, કાં તો સમીકરણ 1 માં કાં તો સમીકરણ 2 માં. ચલો સમીકરણ 1 માં કિંમત મૂકતા, સમીકરણ 1 માં એક્સ બરાબર 10 મૂકતા, બરોબર. સમીકરણ 1 શું છે? એક્સ વત્તા વાય બરાબર 25, એક્સ વત્તા વાય બરાબર 25. એક્સ શું છે આપણા પાસે? 10 વત્તા વાય બરાબર 25. તો વાય બરાબર 25 ઓછા 10, તો શું થઈ જાય? વાય બરાબર 15. હવે એક્સ અને વાય ધાર્યું તો શું આપણે જુઓ ને જરાક, એક્સ શું ધાર્યું તો 50 રૂપિયાની નોટોની સંખ્યા. એક્સ એટલે શું? 50 રૂપિયાની નોટોની સંખ્યા. આમ 50 રૂપિયાની નોટોની સંખ્યા બરાબર એક્સ બરાબર 10 અને 100 રૂપિયાની નોટોની સંખ્યા બરાબર વાય બરાબર 15. હવે તમે કહેશો સર તમે સાચા તો ખોટા ખબર કેમ પડે? તો જ્યાં 50 રૂપિયાની 10 નોટ હતી એને ગુણ્યા 50 એટલે શું મળે? શું મળે? 500. 100 રૂપિયાની કેટલી નોટ હતી? 15.
તો આ કેટલા થયા? 1500, બરોબર? જો કેટલા થઈ ગયા? 2000 આવી ગયા અને આ 10 અને 15 થઈ ગઈ 25 નોટો. આવી રીતે તમે વેરીફાઈ પણ કરી શકો કે મારો જવાબ સાચો છે કે ખોટો. ડન, આ ઓપ્શનલ છે. ચલો નેક્સ્ટ, છેલ્લો. એક પ્રતિષ્ઠિત પુસ્તકાલયમાં પ્રથમ 3 દિવસનો એક પુસ્તકનું નિશ્ચિત ભાડું લે છે અને પછીના પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું લે છે. હવે યાદ કરો, આપણે આના પહેલાના સ્વાધ્યાયમાં એક એવો દાખલો કર્યો હતો, ટેક્સી વાળો, નિશ્ચિત ભાડું અને કિલોમીટર દીઠ ભાડું, યાદ છે? નિશ્ચિત ભાડું અને કિલોમીટર દીઠ ભાડું, એવો સેમ દાખલો આ છે, બરોબર? એવો સેમ દાખલો આ છે. આમાં 3 દિવસનું નિશ્ચિત ભાડું છે અને પછીના દિવસનું પ્રત્યેક દિવસ દીઠ ભાડું છે, બરોબર છે? ચલો કઈ રીતે કરવાનું છે જોઈ લઈએ, પણ સૌથી પહેલા આપણે ધારી લઈએ 3 દિવસનું નિશ્ચિત ભાડું. ધારો કે 3 દિવસનું નિશ્ચિત ભાડું બરાબર x રૂપિયા. આટલું ક્લિયર છે? 3 દિવસનું નિશ્ચિત ભાડું બરાબર x રૂપિયા અને પ્રત્યેક દિવસ દીઠ અતિરિક્ત ભાડું, પછીના પ્રત્યેક દિવસ દીઠ, પછીના પ્રત્યેક દિવસ દીઠ ભાડું બરાબર y રૂપિયા. આટલું ક્લિયર છે, બરોબર? હવે સમીકરણ ધ્યાનથી જોજો કઈ રીતે બનાવું છું. પેલે કોણ લે છે? સરિતા લે છે. તો આપણે પેલા સરિતા માટે સમીકરણ બનાવશી. સરિતા, હવે જો સરિતા 7 દિવસ પુસ્તક રાખવાના 27 રૂપિયા ચૂકવે છે. કેટલા દિવસ પુસ્તક રાખવાનું છે? 7 દિવસ. તો સમીકરણ બનાવીશું તો પેલા તો હું x લખીશ. x કેટલા દિવસ માટેનું ભાડું છે? 3 દિવસ માટેનું ભાડું. x કેટલા દિવસ માટેનું ભાડું છે? 3 દિવસ માટેનું ભાડું. અને કેટલા દિવસ સરિતા લે છે? 7 દિવસ. તો 7 માંથી 3 કાઢી દો તો 4 દિવસનું એક્સ્ટ્રા ભાડું મારે દેવું પડે. 4 દિવસનું એક્સ્ટ્રા ભાડું મારે દેવું પડે, તો આના વત્તા 4y થાય. આટલું ક્લિયર છે? હજી ક્લિયર ના હોય તો એકવાર કહી દઉં. x છે એ તમારા 3 દિવસનું ભાડું છે, બરોબર? એટલે 3 દિવસ વત્તા 4 દિવસ એટલે 7 દિવસ કમ્પ્લીટ. હવે બીજું કોણ છે? તો કે ભાઈ સુશી છે. બીજું કોણ છે? તો કે ભાઈ સુશી છે. સુશી કેટલા દિવસ લે છે? 5 દિવસના કેટલા રૂપિયા દે છે? 21. તો આ x 3 દિવસના અને 2y એટલે 5 દિવસ થઈ ગયા અને કેટલા રૂપિયા દે છે? 21. સમીકરણ 1 અને 2 મળી ગયા, તો ડાયરેક્ટ લોપ આનો હું કરી શકું.
x વત્તા 4y બરાબર 27 અને અહીંયા x વત્તા 2y બરાબર 21. ડન. નિશાની બદલશી, માઇનસ માઇનસ અને માઇનસ, તો x અને x ઉડી જશે. 4y માંથી 2y જાય તો 2y અને 27 માંથી 21 જાય તો 6. તો y ની કિંમત શું આવી જાય? 6 ના છેદમાં 2. તો y બરાબર 3. આટલું ક્લિયર છે? Y ની કિંમત મળી ગઈ. આ y ની કિંમત કાં તો સમીકરણ 1 માં કાં તો સમીકરણ 2 માં મૂકી દઈ. તો લખી દઈ કે y બરાબર શું મળ્યું છે આપણે? 3. Y બરાબર 3 ને સમીકરણ 1 માં મૂકતા, હવે સમીકરણ 1 શું છે? x વત્તા 4y બરાબર 27. x વત્તા 4y બરાબર 27. x ખબર છે? તો કે ભાઈ ના. y ખબર છે? તો કે હા. કેટલા છે? 3 બરાબર 27. તો x 4 તેરીને 12 બરાબર 27. તો વત્તા 12 છે, સામેની સાઈડ જાય તો કેવા થઈ જાય? ઓછા 12 થઈ જશે. તો ચલો બાદબાકી કરી નાખો. 7 માંથી 2 જાય તો 5, 2 માંથી 1 જાય તો 1. x કેટલા મળી ગયા? 15 મળી ગયા. તો જો x તમે ધાર્યું તો શું? 3 દિવસનું નિશ્ચિત ભાડું. આમ 3 દિવસનું નિશ્ચિત ભાડું બરાબર x બરાબર 15 રૂપિયા અને અતિરિક્ત દિવસ દીઠ ભાડું બરાબર y બરાબર 3 રૂપિયા થાય. આટલું ક્લિયર છે? આટલું ક્લિયર છે? ડન. બરોબર. નિશ્ચિત ભાડું 15 રૂપિયા, દિવસ દીઠ અતિરિક્ત ભાડું, સોરી, નિશ્ચિત ભાડું 15 રૂપિયા અને દિવસ દીઠ 3 રૂપિયા. આટલું ક્લિયર બધાને? બરોબર. સમજાણું હોય તો હજી લાઈક ન દબાવો તો દબાવી દેજો, તમારા ફ્રેન્ડ સર્કલમાં વિડીયોને શેર કરી દેજો. ઓકે. અને વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારા સાથે જોડાઈને ગણિત હજી વધારે શીખવા માંગતા હોય તો ડિસ્ક્રિપ્શનમાં એક લિંક આપેલી છે આપણા એપ્લિકેશનની, અને અધરવાઇઝ તમે પ્લે સ્ટોર ઉપર જઈને પણ Numify સર્ચ કરીને એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો છો. અહીંયા તમને લોગો વિઝિબલ છે. એકવાર તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો ત્યારબાદ તમને આ પ્રકારનું કોઈક ઇન્ટરફેસ જોવા મળશે. એપ્લિકેશનમાં લોગિન થવા માટે તમે કોઈ પણ બે મેથડનો યુઝ કરી શકો છો. એક છે તમારે વોટ્સઅપ વાળી અને બીજી છે યુઝ અનધર મેથડ, કે જેમાં તમારે ફોન નંબર એન્ટર કરવાનો રહેશે. હવે વોટ્સઅપ વાળી મેથડમાં શું છે કે જ્યારે તમે વોટ્સઅપ ઉપર ક્લિક કરશો તો એક લિંક આવશે, જેને તમે પાછી ક્લિક કરશો એટલે પછી તમે એપ્લિકેશનમાં લોગિન થઈ જશો. ત્યારબાદ જો તમારે વોટ્સઅપ વાળી મેથડથી લોગિન નથી થવું તો યુઝ અનધર મેથડ ઉપર ક્લિક કરીને તમારે અહીંયા તમારા મોબાઈલ નંબર એન્ટર કરવાના છે. ત્યારબાદ તમને એક ઓટીપી આવશે, ઓટીપી એન્ટર કરીને તમારું નામ, ડિટેલ્સ ફિલ કરીને તમે એપ્લિકેશનમાં એન્ટર થઈ જશો. હાલ ગુજરાત બોર્ડ માટે આર્યભટ્ટ બેચ ચાલુ છે, જેનો પ્રાઇસ છે 1499. જ્યારે એપ્લિકેશન ઓપન થઈ જશે ત્યારે તમને આ ત્રણ બેચ જોવા મળશે, બરોબર? ગુજરાત બોર્ડ અને ગુજરાતી મીડિયમ માટે ધોરણ 10 માટે આર્યભટ્ટ બેચ છે. ત્યારબાદ જો તમે સીબીએસઈ વિદ્યાર્થી મિત્રો હોય અથવા કોઈ સીબીએસઈમાં તમારા ફ્રેન્ડ સર્કલમાં હોય તો તમે સજેસ્ટ કરી શકો કે તેના માટે ચાણક્ય બેચ છે. અને ગુજરાત બોર્ડમાં જો કોઈ ઇંગ્લિશ મીડિયમના વિદ્યાર્થીઓ છે તેના માટે વિદ્યાસેતુ બેચ છે. આ ત્રણે ત્રણ બેચ તમને એપ્લિકેશન પર અવેલેબલ છે. જો તમારે જોઈન થવું હોય તો તમે ગેટ this course અને બાયના ઉપર ક્લિક કરીને કોર્સને જોઈન કરી શકો છો. તમને એપ્લિકેશનમાં કયા કયા ફાયદા મળશે? તો કે જ્યારે તમે એપ્લિકેશન પરચેસ કરો છો અને બહુ નોમિનલ પ્રાઇસ છે 1499 રૂપિયા, જે તમને આખા વર્ષનું છે, ના કે મહિનાનું, બરોબર? જ્યાં લગી તમારી બોર્ડની એક્ઝામ ખતમ નહીં થાય ત્યાં લગી આ કોર્સ કન્ટિન્યુ ચાલુ રહેશે, બરોબર છે? એપ્લિકેશનમાં તમને બધા લેક્ચર લાઈવ મળશે અને રેકોર્ડેડ વિડીયો તમે ઇન્ફાઇનાઇટ ટાઈમ જોઈ શકો છો, તમને ઈચ્છા પડે એટલી વાર, જ્યાં લગી તમારું મન ન ભરાય ત્યાં લગી. દરેક ચેપ્ટરના અંતે તમને પીડીએફ મળશે, નોટ્સ મળશે, વર્કશીટ મળશે અને જ્યારે સંપૂર્ણ સિલેબસ ખતમ થવા આવશે ત્યારે તમને અહીંયાથી પ્રેક્ટિસ પેપર પણ પ્રોવાઈડ કરવામાં આવશે. આ બધી વસ્તુ તમને માત્ર ને માત્ર 1499 રૂપિયાની નોમિનલ પ્રાઇસમાં મળી જશે. જો તમારે ગણિતને હજી વધારે શીખવું હોય તો તમે અમારા એપ્લિકેશનમાં જોડાઈ શકો છો. અને હવે મળી છે નેક્સ્ટ વિડીયોમાં. Till then, bye bye.